એટલે હું કેટલા દાડે ગામમાં આવ્યો હું ને હવે હવે મારે એક ભાઈબંધ છે ને.
એ ભાઈબંધ,
એટલે ભાઈબંધ તું કેટલા દાડે મળ્યો?
લે બુડા, આવડે બધો કાઢ્યા. એ ભાઈ, બે બે દસ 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 કુવામાં ના પડી જાય તો ચીડે.
વાત બેસ બેસ બેસ. લે ના, કેટલા દાડે મળ્યો અને તું શું કામ કરે?
શું એટલે ભાઈ, હું તો એટલા આ સનું શું પેલું આ બધું દેખાય ને ત્યાં તો હું તો મુકુલ લે, આ તમારા ભાઈબંધ જેવો હે તા હું હમણાં આવ્યો તાન.
હા, આ બધું તારું હે?
ના ના, હું તો સનવા કરું છું ને. ને તું હાલ બી શું નોકરી કરે છે?
હું તો નોકરી કરું છું આર્મી ની કે.
આર્મી કરે છે તો હારી હે.
હમ, સારી છે ને ટેલિંગ લેવાની ને એમ તો.
લે ને જો આપણે આ આટલા શેઠિયો છું, આ તો બધાને આ હું પેલા કોમ ના કરતો ખબર, તાર ઘરે હું સનવા આવતો, તારા તારા તો શીશી શીશી બે પૈસા થોડા કમાય ને ત્યાં બધું આ બાજુમાં બધું રહ્યું, આ બધું આ બધું મારું છે મકાન.
હમ, હા હા હા, ઉવે ઉવે, હા, ઉવે, હા હા હા
હાલ બી જેને ભાડે રાખો ને એને હું હાલ બી રાખું ને આટલા હું આટલા આટલા હું શેઠું ને બધે પેલા પેલા કારીગર દેખાય રહે ને એ મારા એ મારા
હા, તો આપડે આ જુલું રાખું મારતો.
ચૂલું એમ ના તો આ તો કોક આમ પાટણ બાજુના.
હા, તો તમે જી આલો ઈ રાખો.
તો તારે કેટલા લાખનું રાખવું હે?
આમાં દસ લાખનું રાખો ને. શું હે આમાં મારે કોમ હે.
એ તો મને ફોન કરજે ને જ્યારે જો તારે મકાન રાખવું હોય ને તો તને સસ્તા ભાવે હું કહીશ.
હા હા હા,
દસ પચીસ લાખ આટલામાં તો વીસ લાખથી ઉપર હું કરું, તો તરી લાખનું તાર તરી લાખનું લાખવું હોય ને તો હું તને તો પચીસ લાખ કહીશ ને.
હમ, ઉવે તારી લાખનો.
હવે મારે જવું હોય ઘરે, બધા મારા કોઈક મહેમાન આવે ને તો મોડું થાય હો ને.
એ સારું, તો જા, હું એક ઘડીક બેહું આવડે. તો આ ચમ ફિટ કરો?
તમને આઈડિયા પડી
ક્યાંય નહીં.
શું કહો, આટલા ઘર રાખવું છે?
હા, અલે અમારે તો કિરણભાઈ મળવા જવાનું.
ઘરના નતું રાખવું ને?
ના, નહીં રાખવું કરતો.
હા, તો આમાં કિરણભાઈ ને પેલા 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 એ તો મારા ભાઈબંધ છે,
હા, ઈ ક્યાં કાન રહે હતી?
એ તો અમને તમે તો સમજો તો
તમને તો ઊંઘે નહીં.
લો ભાઈ, તમે કેમ બંધ કરો? તો પેલા બેઠાડો, તમે બતાવો.
તેરી બે આવો રોમ આવો. કોણ હો તમે? તમે યુટ્યુબ પર છો ને વિડીયો બનાવો?
ઓ હું વિડીયો બનાવું છું. શું હોય
વિડીયો બનાવવાના, વિડીયો બનાવવાનો આવા આયો તો વિડીયો બનાવો.
જાને જૂઠા.
હા, તે બનાવી લે. આમાં શું મારું કઈ કોઈ છે ને કોઈ આમાં. તો સારું તાન, હું જાઉં હવે. સારું.
એટલે મારા દીવનો બદલો લેવો પડશે હો. મને મને કહીજો કે તું ગુંડો છે, મને કહીજો ને તો વારો લેવો. હવે તો મારા ભાઈબંધ લેવા એટલે એ આની જાતને શું સમજતો હશે? હાલ બી અમારા મારા મોટા ભાઈને ખબર હશે ગુંડાગીરી કોણ છે. લાવ ને મારા ભાઈને, મારા ભાઈના દોસ્તને મને યાદ છે, ફોન કરીને પૂછી લઉં.
લે હવે તો ગુંડન સોપારી આપી છે ને મળવા જાવ છું તને તો હડો તને ફટાઈ નાખવા. ના ના ને જો આ તમને બે બે જો તમને
બરોબર હે. તારે જવાનો, મારે જવાનો. તું રે,
કોણ બે હાઈ ઊભી હે, બે કોણ તો ફટા ઊભા હો માં.
એ લે સાહેબ સાહેબ કોને જો આ
તું ફટો બંધા.
ए, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આ આ
એ
नहीं नहीं, नहीं।
પેલું ઘર દેખાયું.
એ ભયા, એ ભયા, ઓય આવજો, ઓય આવજો. તમે ઓલી પેટીઓ મારે દીધું હતું.
समझ रहे हो, समझ रहे हो आप, समझ रहे हो ना?
એ એ એ આ આ રહ્યું ને આટલે હે શેઠ આ એનો અમાર આ ઘર રાખવા આવવાનું છે.
બરોબર. સારું, હીરો આવે તાણે મને ફોન
आहा
ફોન કરી દેજો, ફોન કરી દે.
હા તમને ફોન કર્યો, આ ઘર રાખવા આવેલું છે.
બરોબર.
હું આટલા આ બધું દેખાયું મારું જ છે આટલા. તમને
તમે તે દાડે ફોન કરો તો સાત લાખ રૂપિયા લઈને આવજો. બીજું અમારે વાત જ નહીં, સાત લાખ રૂપિયા લઈને આવી જવાનું. બરોબર?
હા પહેલા તમારે મર્ડર કરવું પડશે.
હા, બરોબર. સારું, જો હવે તમે હડો હવે ત્યાં.
જો મર્ડર થઈ જવું પડે પણ હો ને.
હા હા, તમે જો આવજો. હા, અને સાત લાખ રૂપિયા લઈને તૈયાર આવી જાજો.
એ હા તમને હું તમને
એ સરિયાળાવો લે, જલ્દી સરિયાળાવો. હળો, આ તો લોહીના રંગે રમવાની અને આ બે નાળી આમ ભડાકો કરવાનો હોય, લોહીથી આ રંગાવાની.
આ પેલા કલર જાજો.
સરકાર બંદૂકમાં ગોળી તો ભરો.
એટલે ગોળી વેરી ગઈ તો ભરવાની ભરવાની રો. હા, આબરૂ ને કઢાવવાની, સરકારની આબરૂ નહીં કઢવાની.
પણ તારી બંદૂક અમારી હો. આ શરીર ને આ કોણ મને બે ખોટા ખોય પડે આપણે ખબર.
સરકાર, હે સરકાર, સરકાર બંધ ખોલી ફિર વિહારી ગયા તા લેકા ના વિહાર.
આ જોયા બોડી કેટલી હે?
અલા, એ તો બંદૂકમાં ગોળી ગોળીઓ નથી એટલે હું મેલી ગયો તો.
અને સરકાર, એ સરકાર, સરકાર કેટલા પૈસા છે?
તમારે
સરકાર કેટલા પૈસા છે?
તમને એકલા એક એક લાખ રૂપિયા મળી જાય.
मजा आया। और मैं ये जो मजा है।
બે લાખ રૂપિયા ના
બે લાખ રૂપિયા નહીં તો મારા ભાગમાં શું આવે?
લે પેલું ઘર જોવા જવાનું હોય ને, મારા ભાઈએ કીધું હવે જોવા જવું પડશે કે સુકતો નહીં. લે એટલે ભાઈબંધ તું શું કેમ કરે છે?
લે ભાઈ તું મકાન જોતા મારે થોડું કામ છે ને, મારે મહેમાનને બાર કો મિલવા જાય. તું તું મેં મકાન જોતા તું મને સારું કે ના સારું કહેજે હો ને.
સારું
આઠ
હાલો, બોલો. હા, ઈરા આવી ગયા એમ ને? મર્ડર કરવાનું હોય? હા, હેડો આવો.
સ્ટાર્ટ. એ હારું તમે આવો તો અમે તમને કીધું ને એ હો ને. સ્ટાર્ટ.
હાલો, એ તો બરોબર હે, પૈસા લઈને આવી જાજો તમે, બરોબર ને?
સારું, અડવાનું પહોંચી ગયા. હા, ઘર તો બધા મસ્ત સારું કીધું ભાઈબંધ આવ્યું છે. મસ્ત છે જો, હિલે ને हिले બધું નખાઈ દીધું. બધા ઉપર જ બે અંદર જોવા દીધું. સારું અડો અંદર હવે જોયું મસ્ત જો મસ્ત હે.
સ્ટાર્ટ.
અડો બાર નાખો ઘર બાર હવે થોડોક બેસે અમે થોડો
અબે આ! ગળું વધીર, ગળું વધીર,
ઉભા હું વધેરું.
ગળું વધીર. એ મર્ડર. હેડો હવે, હેડો હવે, હેડો હવે, જલ્દી હેડો ને, કાપડું નામ આવશે. પેલા ફોન કરો, એ ફોન કરો જલ્દી.
પેલા આવે
હાલો, હા, જલ્દી હોય આવજો હો, પૈસા લઈને.
એ હારું.
સ્ટાર્ટ.
એ મને તો બીક લાગે લે, મને મન ના નાખે તો સારું લે. એટલે ઓને તો માર નાખે તો હે હેડજે લે. હું કોક કરીને ગમે કરીને ઘર રાખીશ.
સ્ટાર્ટ.
બસ આ તો મારે જોતું તું. આમાં ગોળી પડ્યો ને ઓને એનો બસ ઊંઘવા દે, કે ચકોમ હવે શું લે? હવે તમારે કેટલા પૈસા લેવા?
લાવો, સાત લાખ રૂપિયા લાવો.
નહીં.
આઠ લાખ નહીં, આનું મર્ડર કરો. હા, બે નું મર્ડર થઈ ગયું હવે. અરે બોલ્યો. એ દોડો જલ્દી.
પગાર પાટી.